અમદાવાદના kalupur railway station પર સુવિધાઓનો અભાવ, માળખાકીય સુવિધાઓ ન હોવાથી મુસાફરો પરેશાન છે. ઉનાળાનું વેકેશન હોવાથી મુસાફરોની સંખ્યા વધી છે, પરંતુ આ સુવિધાથી યાત્રિકોમાં રોષ છવાયો છે. Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં સામે આવ્યા ચોંકાવનારા દ્રશ્યો. પાણીની પરબ પર પારાવાર ગંદકી જોવા મળી. પાણીની પરબની કોઈ જાળવણી ન થતી હોય તેવી સ્થિતિ પણ જોવા મળી છે.
ઉનાળાનો અત્યારે સમય છે અને એક તરફ કારણ કે લાંબુ ઉનાળાનું વેકેશન હોય છે તો લોકો રેલવેની મુસાફરી વધારે કરતા હોય છે. એવામાં રેલવે પોતાની સુવિધાથી કેટલું સજ્જ છે એનું રિયાલિટી ચેક કરીએ. ખાસ કરીને ઉનાળાના સમયમાં કે જ્યારે અત્યારે પાણીની સૌથી વધારે જરૂરિયાત છે ત્યારે railway station ઉપર જે પાણીની પરબ છે એના દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો કે કઈ રીતે એક તો અહીં પારાવાર ગંદકી છે, લોકો આ સ્થળ ઉપરથી જો પાણી પીવા ઈચ્છે પણ તો કઈ રીતે પીશે એ સૌથી મોટો પ્રશ્ન છે. અને આવી જ સ્થિતિ લગભગ લગભગ મોટા ભાગની જે જગ્યાઓ છે ત્યાં છે કે ક્યાંક તો જે પાણીની પરબ છે, પારાવાર ગંદકી છે. આપ જુઓ કે ગંદુ પાણી અહીં ભરાયેલું છે. સાથે જ હાલ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે જે પાણીનું જે કનેક્શન જ્યાંથી જઈ રહ્યું છે ત્યાંનો જે બ્લોક છે એ પણ ઉખડી ગયો છે. તો ક્યાંક જે મોટા મોટા પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવે છે એ પ્રોજેક્ટની સામે જે સતત એક નિગરાન નિરીક્ષણ થવું જોઈએ કે હયાત જે સુવિધા છે એની સ્થિતિ શું છે, તો એનો અહીં અભાવ જોવા મળી રહ્યો છે. આ પાણીની પરબના અત્યારે દ્રશ્યો છે. આ પરબ એક જ માત્ર એવી નથી કે જ્યાં ખામી હોય, પરંતુ હવે આગળ સંખ્યાબંધ જે સમસ્યાઓ છે એનું પણ આપણે નિરીક્ષણ કરીશું, એ પણ જોઈશું કે સુવિધા કયા પ્રકારની અત્યારે અહીં જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 કલાક, અમદાવાદ.
તો Ahmedabad railway station પર કેટલાક એક્સેલેટર પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અને મુસાફરોને તેનાથી પારાવાર મુશ્કેલી થઈ રહી છે. પ્લેટફોર્મ નંબર 5નું એસ્કેલેટર બંધ થયું છે. તો આપણે એક પ્લેટફોર્મ પરની એક પાણીની પરબની સ્થિતિ જોઈ. અહીં તો પાણી સિવાય એમ જ નથી. વાત અન્ય પ્લેટફોર્મ પરની પાણીની પરબની કરીએ તો અહીં સ્થિતિ કંઈ બહુ અલગ નથી. અહીં પાણીના નળ લીક હોવાના કારણે પાણીનો સતત બગાડ થઈ રહ્યો છે. આ દ્રશ્યો પુરાવો છે કે પાણીની પરબની કોઈ જ પ્રકારે જાળવણી થતી નથી.
હાલમાં હું kalupur railway stationના પ્લેટફોર્મ નંબર 3 ઉપર ઉપસ્થિત છું. મારી ઉપર સૂચના બોર્ડ લગાવવામાં આવી છે કે જેમાં પીવાનું જે પેયજલ એટલે કે ડ્રિંકિંગ વોટર જે છે એ પાણીની પરબ અહીં છે. અને હવે ત્યાં જોઈશું કે ત્યાંની કયા પ્રકારની સ્થિતિ છે. એક તરફ ગરમી અને એ ગરમીમાં પાણીની પરબ વ્યવસ્થિત હોય, સુચારુ રૂપે ચાલતી હોય એ ખૂબ જરૂરી છે, પરંતુ kalupur railway station ઉપર એનો અભાવ જોવા મળ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે પાણીની પરબ છે સતત ને સતત આ જે નળ છે એ લીકેજ થઈ રહ્યું છે, નળ ખરાબ છે, પરંતુ તેનું જે મેન્ટેનન્સ થવું જોઈએ એ નથી થઈ રહ્યું. હું નળ ફરાવી રહી છું, ચાલુ કે બંધ કરું એનાથી કોઈ જ ફેર નથી પડી રહ્યો. એટલે કે જે મેન્ટેનન્સ થવું જોઈએ એ મેન્ટેનન્સનો અભાવ જોવા મળી રહ્યો છે. માત્ર પાણીની પરબ લગાવવામાં આવી છે, પરંતુ તે ચાલુ છે કે નહીં અથવા તો તેના નળ બરાબર કામ કરી રહ્યા છે કે નહીં તે જોનારું અહીં કોઈ જ નથી. જે કામગીરી જે વ્યક્તિ જવાબદાર હોવું જોઈએ એની જવાબદારી કોણ નક્કી કરશે તે પણ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો kalupur railway station પર એસ્કેલેટર મૂકવામાં આવતા લોકોને હાશકારો થયો હતો, કારણ કે તેમને સામાન સાથે ચડવા કે ઉતરવામાં સરળતા રહેતી હતી. પરંતુ હાલ એસ્કેલેટર બંધ સ્થિતિમાં છે, જેના કારણે મુસાફરો પરેશાન થઈ ઉઠ્યા છે.
અમદાવાદના kalupur railway station ઉપર એસ્કેલેટર મૂકવામાં આવ્યા છે. આ એસ્કેલેટર એટલા માટે કે જેથી લગેજ સાથે જે લોકો અહીં પહોંચે તો તેમને ભાર સાથે પસાર ન થવું પડે અને તેમની મુસાફરી સરળ રહે એ માટેનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. પરંતુ આપ એક તરફ દ્રશ્યો જુઓ કે જે એસ્કેલેટર છે એ અત્યારે બંધ સ્થિતિમાં છે. મોટાભાગે kalupur railway station ઉપર જે લોકો છે એમની ભીડ પણ વધારે જોવા મળતી હોય છે, મુસાફરોની સંખ્યા જોવા મળતી હોય છે. લોકો સાથે વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, એસ્કેલેટર અત્યારે બંધ છે, kalupur railway station ઉપર આપ આવ્યા, બીજી તમને એવી કોઈ વસ્તુ લાગી કે જેમાં હજી સુવિધામાં વધારો થવો જોઈએ?
હજી મારા બહુ એક્સપિરિયન્સ અત્યારે છે નહીં સ્ટેશન, તો કેવી રીતે કહી શકું?
અચ્છા, એસ્કેલેટર બંધ છે, ઉનાળાનો સમય છે, મુસાફરોની સંખ્યામાં વધારો થતો હોય છે, આમાં ચાલુ રાખવું જોઈએ કે નહીં?
ચાલુ રાખવું જોઈએ. અત્યારે ગરમીમાં તો લોકો થાકી ગયા હોય છે, પણ પાણીની બી વ્યવસ્થા હોવી જોઈએ, ઠંડા પાણીની, એવું બધું હોવું જોઈએ.
બિલકુલ, આ સિઝન એવી છે કે જેમાં જે રેલવેના જે મુસાફરો છે એની સંખ્યામાં વધારો થતો હોય છે અને એવી સ્થિતિમાં જાણે જે રેલવે સ્ટેશનમાં જે હયાત જે સુવિધા છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરવામાં આવ્યું છે એ પ્રોપર છે કે નહીં, એનું મેન્ટેનન્સ થાય છે કે કેમ, તેની દેખરેખ રાખવા માટે જાણે કોઈ વ્યક્તિ હાજર ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, જેના જ કારણે એસ્કેલેટર પણ અત્યારે બંધ સ્થિતિમાં જોવા મળ્યું. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો આ જે દ્રશ્યો આપણે જોયા તે અમદાવાદ રેલવે સ્ટેશનના છે ને ત્યાં મુસાફરોને જે પ્રકારે અગવડ પડી રહી છે, આ દ્રશ્યો રેલવે વિભાગના ધ્યાને નથી આવતા, કારણ કે આ રીતે એસ્કેલેટર મૂકવામાં આવ્યું જેના કારણે મુસાફરોને સગવડ પડે. પરંતુ ઘણી બધી વખત એવું થતું હોય છે કે શરૂઆતમાં બધું સારું ચાલતું હોય છે, ત્યારબાદ શોભાના ગાંઠિયા બની જતા હોય છે. પીવાના પાણીની તકલીફ હાલમાં દરેક જગ્યાએ છે, ત્યારે railway station પર જે નળ મૂકવામાં આવ્યા છે લોકોને ત્યાંથી પીવાનું પાણી મળી રહે, પરંતુ ઘણી જગ્યાએ ત્યાં પાણી નથી આવતું અથવા તો ત્યાં એટલી બધી ગંદકી હોય છે કે લોકોને લાગે કે આ પાણી પીવાલાયક છે કે કેમ. તો ahmedabad railway station જો તમે જાઓ તો તમારી સાથે તમે પાણી લઈ જવું ફરજિયાત છે, કારણ કે અહીંયા જે પણ પાણીના વ્યવસ્થા જે કરવામાં આવી છે તે વ્યવસ્થા અવ્યવસ્થિત છે અને તેના પર રેલવે વિભાગનું કોઈ જ ધ્યાન નથી અને તેમને મુસાફરોની કોઈ ચિંતા નથી. ભલે રેલવેના ભાડા ગમે તેટલા વધે, પરંતુ મુસાફરોને જે સુવિધા મળવી જોઈએ તે સુવિધા મળતી નથી. ટ્રેનમાં પણ સુવિધા હોય કે પછી railway station પર સુવિધા હોય, ક્યાંય આપણને સુવિધા મળતી નથી અને સુવિધાના નામે માત્ર ભાડા વધારવામાં આવે છે. તો આ તમામ બાબતે અધિકારીનું શું કહેવું છે, આવો સાંભળીએ.
નહીં મેડમ, એમાં એવું છે, હોઈ શકે કે અમુક જગ્યાએ તમને કંઈક નોટિસ થયું હશે. અને એસ્કેલેટરની તો મેડમ વાત કરું તો મેડમ, એમાં ઘણી જગ્યાએ શું કરે છે, પેસેન્જર જે લાલ બટનો છે ને એને દબાવી દે છે. હવે એને દબાવી કાઢે એટલે એસ્કેલેટર બંધ થઈ જાય છે. હવે એને ચાલુ કરવા માટે એટલીસ્ટ હાફ એન અવરનો અમને સમય જોઈએ છે. અને રહી વાત પાણીની ફેસિલિટીની વાત, તો તમને હું કહી દઉં તમને, અમે થોડા વખત પહેલાં અમે લોકો તમારા મીડિયા ગ્રુપમાં નાખેલી કે અમે લોકો જે પોર્ટેબલ વોટર છે, જનરલ કોચના પેસેન્જરને અમે લોકો પાણી પૂરું પાડીએ છીએ. કલોલમાં પણ અમે લોકો પાણી પૂરું પાડ્યું, સાબરમતીમાં પાણી આપ્યું છે, ગાંધીધામમાં પાણી આપ્યું છે. કે તમારા રેલવે સ્ટાફ પોતે ત્યાં ઊભા રહીને જનરલ પેસેન્જરને પાણી આપે છે. હોઈ શકે અમુક જગ્યાએ તમે જો કહો છો નોટિસમાં આવ્યો તો થઈ શકે, પણ અમે લોકો એનું પણ અમે ધ્યાન દોરીશું.